અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના ઠળિયા ગામે ક્લસ્ટર કક્ષાએ ગણિત અને વિજ્ઞાન પ્રદર્શન એવં કલા ઉત્સવનો સંયુક્ત કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ઠળિયા ગામ ખાતે શ્રી ઠળિયા ક્લસ્ટર કક્ષાએ ગણિત અને વિજ્ઞાન પ્રદર્શન એવં કલા ઉત્સવનો સંયુક્ત કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો, જેમાં કાર્યક્રમના પ્રારંભે દીપ પ્રાગટ્ય સરપંચ વનરાજભાઈ મોભ તથા ઠળિયા કેન્દ્રવર્તી શાળાના માજી આચાર્ય દિનકરભાઈ બારૈયા તથા પંકજભાઈ રાઠોડ તથા દીપકભાઈ મોભ અને ઠળિયા કેન્દ્રવર્તી શાળાના આચાર્ય ચંદુભાઈ પંડ્યા સહિતના આગેવાનોના હસ્તે કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભટુરભાઈ ઠંઠ દ્વારા કરવામાં આવ્યું હતું અને ઠળિયા કેન્દ્રવર્તી શાળાના તમામ શિક્ષક ભાઈઓ બહેનોએ ખાસ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.